હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છે વિદ્યાસહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના જે રોજે રોજ અપડેટ. હવે આજના જે અપડેટ છે એ વિદ્યાસહાયક ભરતીની અંદર ઉમેદવારોને હાજર કરવાના ક્યારે છે, તો એ આપણે જોવાના છીએ. તો મિત્રો, તમામ વિગતોને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો ચલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ તમામને ફરીથી એક નમ્ર વિનંતી છે કે જો ચેનલ ઉપર નવા આવ્યા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈશું વિદ્યાસહાયક ભરતીની અંદર જે 1થી 5 અને 6થી 8ના ઉમેદવારોને હાજર ક્યારે કરવાના છે. તો જે વિદ્યાસહાયક ભરતી છે એની અંદર આપણે જોઈએ કે જે અન્ય માધ્યમ છે એ અન્ય માધ્યમની અંદર અને ખાસ ભરતી જે ઝુંબેશ છે એ અંતર્ગતના ઉમેદવારોને જે હાજર કરવાની તારીખ હતી 10/6ના રોજ 1થી 5 અને 6થી 8ના અન્ય માધ્યમના જે ઉમેદવારોને 12/6/2025ના રોજ જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક આપવા માટે તારીખ નક્કી થયેલી હતી. પરંતુ એની અંદર જે વિધાનસભાની અને વિધાનસભાની અંદર કડી અને વિસાવદરની જે પેટા ચૂંટણી હતી તેને લઈને ત્યાં આચારસંહિતાનો ભંગ થતો હોવાનું કહી અને એ જે શાળા પસંદગી કરવાની જે વાત હતી એ તારીખે મોકૂફ રાખવામાં આવી હતી અને એ જે પ્રક્રિયા છે એ હવે ચાલુ કરવામાં આવી છે, જેની અંદર ઉમેદવારોને 10/7/2025ના રોજ 10 વાગે જે તે જિલ્લો મળ્યો છે અથવા નગર સમિતિ મળ્યું છે તેની અંદર પોતે ઉમેદવારે હાજર રહેવું પડશે. અને જો એ ઉમેદવારો એ શાળા પસંદગી અથવા સ્થળે હાજર નહીં રહે તો એમની જે શાળા પસંદગી યા જિલ્લા પસંદગી રદ માનવામાં આવશે અને પાછળથી કોઈ પણ પ્રકારનો હક દાવો કરશે તો એ માન્ય રહેશે નહીં, એવું અહીંયા નોટિફિકેશનની અંદર જાહેર કર્યું છે. તો મિત્રો, જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ પોતાના નિયત સ્થળે અને નિયત જિલ્લાની અંદર પહોંચી જવું અને જે કોઈ આ ભરતીને લાગતા વળગતા મિત્રો હોય તો એ મિત્રોને ભરતીના ન્યૂઝ પહોંચાડવા વિનંતી. આવા જ ન્યૂઝને મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત.